નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડી ન્યૂઝ સુરતમાં સારોલી કડોદરા રોડ પર મેટ્રો બ્રિજનો સ્પામ નમ્યો હોવાનો મામલો સામે આવ્યો હતો ત્યારે સારોલી કડોદરા મેન રોડ સલામતી માટે બંધ કરાયો છે ગઈકાલે પાંચ કિલોમીટરનો ટ્રાફિક જામ થયો હતો મેન રોડ બંધ કરાતા અનેક વિસ્તારમાં અત્યારે પણ ટ્રાફિક જામ થયો હતો ટ્રાફિક જામ થતાં ટ્રાફિક પોલીસ મેદાને ઉતરી હતી અને શહેરના અનેક રોડ ડાયવર્ટ કરાયા હતા

આગળ મેટ્રોનો જે સ્પામ લગાવવાની કામગીરી ચાલતી હતી એમાં એ સ્પામ ડેમેજ થઈ જતાં હાલમાં એ રોડ બંધ કરવાની જરૂરિયાત ઊભી થઈ છે હાલમાં જ પેન રિપેરિંગ કરવાની કામગીરી મેટ્રોની ટીમ તરફથી ચાલી રહી છે પરંતુ સંપૂર્ણ હાઈવે બંધ કરવામાં આવતા તમામ ટ્રાફિક ડાઇવર્ઝન આપવાની જરૂરિયાત ઊભી થઈ છે જેના કારણે અમે ટ્રાફિક પોલીસ તરફથી ફરોજપાટિયાથી કેનાલ રોડ થઈને સંપૂર્ણ ટ્રાફિકનું ડાઇવર્ઝન આપવામાં આવ્યું છે વડોદરા તરફથી જે વાહનો વ્યવહાર આવે છે એના માટે અમે કુબેરજી ચાર રસ્તા કુબેરજી માર્કેટ જે છે ત્યાંના ચાર રસ્તા સણિયા હેમાદ ગામ સારોલી ગામ એવા બે ત્રણ અલગ અલગ જંક્શન પરથી અમે ટ્રાફિકને ડાયવર્ટ કરો કર્યું છે આ ઉપરાંત પુણા સારોલી જે કેનાલ રોડ છે એના પર ટ્રાફિકનું ભારણ ખૂબ વધી જતાં અમે ટ્રાફિકના જે અલગ અલગ વિસ્તાર છે ત્યાં પણ હેવી વેહીકલ માટે પ્રવેશબંધી થાય અને અમલવારી થાય એના માટે મહારાણા પ્રતાપ ચોક રોકડીયા હનુમાન ગુજરાત ગેસ સર્કલ અઠવા ગેટ સીમાડા નાકા આ તમામ જગ્યા પર પોલીસના પોઈન્ટ ઊભા કર્યા છે જેથી કરીને મોટા વાહનો જે છે એ દિવસ દરમિયાન પ્રવેશ ના કરે અને નાના વ્હીકલો જે સિટીમાં રોજિંદા કામ માટે આવજાવ કરે છે એને ઓછો સમયમાં ટ્રાફિકમાંથી નીકળવા મળે એટલા માટેના અમારા તરફથી પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે અને આપના માધ્યમથી હું ખાસ આપણી સુરતની જનતાને નિવેદન કરું છું કે આ આ જે કેનાલ રોડ છે એના પર ટ્રાફિક ખૂબ હોવાથી બીજા જો એમના ધ્યાનમાં કોઈ વૈકલ્પિક નાના માર્ગો હોય તો એનો પણ ઉપયોગ કરી લે અને ટ્રાફિક પોલીસ હાલમાં ઓછામાં ઓછા સમયમાં તમે પોતાના ડેસ્ટિનેશન પર પહોંચો એના માટે પ્રયત્નશીલ છે તો એમાં પણ સહકાર આપવા વિનંતી છે આપણે